I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા ઝાલોદ સુખસર સંતરામપુરના માર્ગ પર પેચવર્કની કામગીરી કરવામાં આવી. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના નાગરિકોને ચોમાસા દરમિયાન માર્ગો પર અગવડ ન પડે તે માટે મરામતની કામગીરી તાકીદે પૂર્ણ કરવામાં આવી રહી છે. જેના અંતર્ગત DAHOD જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તથા પંચાયત દ્વારા વરસાદને પગલે ક્ષતિગ્રસ્ત થયેલ વિવિધ રસ્તાઓની રિપેરિંગ, રિસર્ફેસિંગ, મેટલ વર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી ચાલી રહી છે. તેમજ ઓવરટોપિંગના કારણે ક્ષતિગ્રસ્ત થયેલ રોડ રસ્તાઓની રિપેરિંગની કામગીરી યુદ્ધના ધોરણે પૂરજોશમાં ચાલી રહી છે. જે અંતર્ગત ઝાલોદથી સુખસર અને સુખસરથી સંતરામપુર જતા માર્ગ પર પેચવર્કની કામગીરી કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.